શહેરના કુંભારવાડા વિસ્તારમાં ડ્રેનેજ યુક્ત પાણી આવતા સ્થાનિક લોકો દ્વારા મહાનગરપાલિકા સમક્ષ રજૂઆત કરાઈ. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં પાણીની સમસ્યાને લઈને લોકો પરેશાન થઈ રહ્યા છે. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ મામાની ડેરી પાસે હાઉસિંગ બોર્ડના મકાન આવેલા છે, જે લોકોને છેલ્લા ઘણા લાંબા સમયથી પીવાનું પાણી ડ્રેનેજયુક્ત વિતરણ કરાતું હોવાના લોકો દ્વારા આક્ષેપ કરાયા હતા અને સ્થાનિક બહેનો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને મહાનગરપાલિકા સમક્ષ યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરાઈ હતી.
કાશ્મીરી કોટર, મામાની દેરીવાળો ખાંચો.
સમસ્યા શું છે બેન?
ભાઈ, અમારે પાણી મહિના દિવસથી ગટરનું એકલું આવે છે અહીંયા.
ક્યાં ક્યાં રજૂઆત કરાવી હતી બેન, શું કહેવા?
અમે મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરી છે અને અહીંયા કોર્પોરેટરને અમે રજૂઆત કરી છે, પણ કોર્પોરેટર એમ કહે છે કે તમે મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરો.
તો શું ગયા મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરવા ગયા હતા તો શું કીધું બેન?
એ કહે કે થઈ જશે, એ કે થઈ જશે એમ કરે છે, પણ કાંઈ થતું નથી. અહીંયા રસ્તાનું કાંઈ થતું નથી. અમારા રસ્તા અહીં કયા દિવસના મહિના દિવસથી ખોદેલા છે, મહિના દિવસ ઉપરથી. પણ એ કહે કે બ્લોક નખાવાના છે, પણ બ્લોકનું તે કાંઈ કરતા નથી, નથી રસ્તાનું કાંઈ કરતા નથી. અહીંયા કોઈ વસ્તુનું ધ્યાન દેતા એ લોકો.
પાણી
ખાડા ખબોચિયા અહીંયા પડેલા છે, રસ્તા ગટરના પાણી અમારે આખો દિવસ આવ્યા કરે છે ને પાણીનો સમય અમારે બદલાવાનો છે. પાણીનો સમય વહેલા પાંચ વાગે એ લોકોએ રાખ્યો છે, પણ અમે પાંચ વાગ્યામાં એટલું બધું ન કાંઈ ઉઠીને ભરી શકીએ. હું દસ વાગે ને તો પાણી આવ ખરાબ ગટરનું જ એકલું આવે છે. અમારે ક્યાં ભરવા જવાનું ભાઈ આમાં પીવાનું?
તમારી માંગ પૂરી ન થાય તો તમે શું કરશો બેન?
અમે કોર્પોરેટરના ઘરે જાશું ને કોર્પોરેટરના ઘરેથી કાંઈ જવાબ સારો નહીં મળે તો અમે પછી મ્યુનિસિપાલિટીએ જાશું.
ઓકે.